સુબેદાર કર્મસિંહનો જન્મ પંદર સપ્ટેમ્બર ઓગણીસો પંદરના રોજ પંજાબમાં થયો હતો. કર્મસિંહ પરમવીર ચક્ર મેળવનાર પ્રથમ જીવિત ભારતીય સૈનિક હતા. સુબેદાર કર્મસિંહ વર્ષ ઓગણીસો એકતાળીસમાં સેનામાં જોડાયા હતા અને બીજા વિશ્વયુદ્ધ દરમિયાન બર્માવતી યુદ્ધમાં ભાગ લીધો હતો. યુદ્ધમાં તેમના મહત્વપૂર્ણ યોગદાન બદલ તેમને લશ્કરી ચંદ્રક આપવામાં આવ્યો હતો. તેમણે ઓગણીસો સુડતાળીસના Bharat પાકિસ્તાન યુદ્ધમાં પણ ભાગ લીધો હતો. તિથવાલની દક્ષિણે રીછમર ગલી ખાતે આગળની પોસ્ટને બચાવવામાં તેમની પ્રશંસનીય ભૂમિકા માટે વર્ષ ઓગણીસો અડતાળીસમાં તેમને પરમવીર ચક્ર એનાયત કરવામાં આવ્યો હતો. ઓગણીસો સુડતાળીસમાં આઝાદી પછી પ્રથમ વખત ભારતીય ધ્વજ લહેરાવવા માટે પસંદ કરાયેલા પાંચ સૈનિકોમાં તેઓ એક હતા. જ્યારે કર્મસિંહ બાદમાં સુબેદારના પદ સુધી પહોંચ્યા અને સપ્ટેમ્બર ઓગણીસો ઓગણસિત્તેરમાં તેમની નિવૃત્તિ પહેલાં તેમને માનદ કેપ્ટનનો દરજ્જો આપવામાં આવ્યો હતો. સુબેદાર કર્મસિંહે તેમના ગામમાં સાદું જીવન વિતાવ્યું અને સમાજ સેવામાં યોગદાન આપ્યું. વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રાણુંના રોજ તેમનું અવસાન થયું હતું. પંદર સપ્ટેમ્બર ઓગણીસો અડતાળીસના રોજ ભારતીય નૌકાદળનું પહેલું મોટું યુદ્ધ જહાજ આઈએનએસ દિલ્હીથી મુંબઈ પહોંચ્યું. આઈએનએસ દિલ્હી ભારતીય નૌકાદળનું પ્રથમ મોટું યુદ્ધ જહાજ હતું. તે ભારતીય નૌકાદળના ગાઇડેડ મિસાઇલ ડિસ્ટ્રોયર ક્લાસનું મુખ્ય જહાજ હતું અને તેના આગમનથી જ ભારતની દરિયાઈ સંરક્ષણ ક્ષમતાને નવી દિશા મળી હતી. આઈએનએસ દિલ્હીનું મૂળ નામ એચએમએસ એચલીસ હતું. તે લેન્ડર ક્લાસ લાઇટ ક્રૂઝર હતું, જે બ્રિટિશ નૌકાદળ માટે ઓગણીસો તેત્રીસમાં બનાવવામાં આવ્યું હતું. એચએમએસ એચલીસ બીજા વિશ્વયુદ્ધ દરમિયાન બ્રિટિશ નૌકાદળનો ભાગ હતો અને તેમણે અનેક મહત્વપૂર્ણ નૌકાદળની કામગીરીમાં ભાગ લીધો હતો. બીજા વિશ્વયુદ્ધ પછી જ્યારે Bharat આઝાદ થયું ત્યારે ભારતીય નૌકાદળને મજબૂત કરવા બ્રિટન પાસેથી કેટલાક યુદ્ધ જહાજો ખરીદવામાં આવ્યા હતા. આમાંથી એક એચએમએસ એચલીસ હતી. તેમને ઓગણીસો અડતાળીસમાં ભારતીય નૌકાદળમાં સામેલ કરવામાં આવી હતી. તેનું નામ આઈએનએસ દિલ્હી રાખવામાં આવ્યું હતું. આઈએનએસ દિલ્હી એક શક્તિશાળી યુદ્ધ જહાજ હતું, જેની લંબાઈ આશરે પાંચસો પંચાવન ફૂટ અને આશરે સાત હજાર બસો ટન વજન હતું. આ જહાજ સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી શકે છે. તેના ઉપર પાંચસો પચાસથી વધુ સૈનિકો અને નવ સૈન્ય કર્મચારીઓ તૈનાત કરી શકાય છે.
પંદર સપ્ટેમ્બર ઓગણીસો ઓગણસાઠે ભારતમાં ટેલિવિઝન ક્ષેત્રે એક ઐતિહાસિક દિવસ હતો. આ દિવસે દેશમાં પ્રથમવાર સરકારી ટેલિવિઝન ચેનલ તરીકે દૂરદર્શનનું પ્રાયોગિક પ્રસારણ શરૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસારણ નવી દિલ્હીમાં શરૂ થયું અને તેનો ઉદ્દેશ્ય લોકોને શિક્ષણ, માહિતી અને મનોરંજન પૂરું પાડવાનો હતો. દૂરદર્શનનો આ પ્રાયોગિક તબક્કો એક કલાકનો હતો અને તેમાં શિક્ષણ, ખેતી અને અન્ય મહત્વપૂર્ણ વિષયો પર કાર્યક્રમનું પ્રસારણ કરવામાં આવતું હતું. શરૂઆતમાં દૂરદર્શનનું પ્રસારણ માત્ર દિલ્હીની આસપાસના વિસ્તારોમાં જ જોઈ શકાતું હતું અને તે ખૂબ જ મર્યાદિત સંસાધનો માટે ચાલી રહ્યું હતું. તે સમયે ટેલિવિઝન એ Bharat માટે એક નવું માધ્યમ હતું અને દૂરદર્શનનો હેતુ સમૂહ સંચારના આ નવા માધ્યમનો યોગ્ય ઉપયોગ કરવાનો હતો. દૂરદર્શનનું પ્રસારણ ધીમે ધીમે વધતું ગયું અને ઓગણીસો છોતેરમાં તેને ઓલ ઇન્ડિયા રેડિયોથી અલગ કરીને સ્વતંત્ર સંસ્થા બનાવી. ઓગણીસો બ્યાસીમાં દૂરદર્શને એશિયન ગેમ્સ પ્રસંગે રંગીન પ્રસારણ શરૂ કર્યું, જેનાથી તે વધુ લોકપ્રિય બન્યું. આજે દૂરદર્શન છેતાલીસ સ્ટુડિયો અને તેત્રીસ ટેલિવિઝન ચેનલનું સંચાલન કરે છે. દર વર્ષે પંદર સપ્ટેમ્બર ભારતમાં એન્જિનિયર્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ ભારતના મહાન એન્જિનિયર અને Bharat રત્ન પુરસ્કાર વિજેતા સર એમ વિશ્વેશ્વરાયની જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. સર એમ વિશ્વેશ્વરાયનો જન્મ પંદર સપ્ટેમ્બર અઢારસો સાહીઠના રોજ કર્ણાટકના કોલાર જિલ્લામાં થયો હતો. ભારતીય એન્જિનિયરિંગના ક્ષેત્રમાં તેમની શ્રેષ્ઠતા અને યોગદાન માટે તેમને વિશ્વભરમાં ખ્યાતિ મેળવી. વિશ્વેશ્વરાયે પુણેની પ્રતિષ્ઠિત કોલેજ ઓફ એન્જિનિયરિંગમાંથી સિવિલ એન્જિનિયરિંગમાં પોતાનું શિક્ષણ પૂર્ણ કર્યું હતું. તેઓ ઉચ્ચ કક્ષાના ઇજનેર, વિદ્વાન અને પ્રશંસક હતા. તેઓ મૈસૂર રાજ્યના દીવાન તરીકે પણ નિયુક્ત કરવામાં આવ્યા હતા, જ્યાં તેમણે કાર્યકાળ દરમિયાન રાજ્યને ઘણા ક્ષેત્રમાં નોંધપાત્ર વિકાસનો અનુભવ કરાયો હતો. સર એમ વિશ્વેશ્વરાયે કૃષ્ણરાજા સાગર ડેમ બનાવ્યો હતો, જે તે સમયે એશિયામાં તે સૌથી મોટો જળાશય હતો. તેમણે સિંચાઈ યોજનામાં પાણીનો મહત્તમ ઉપયોગ સુનિશ્ચિત કરવા માટે બ્લોક સિસ્ટમ વિકસાવી, જે આજે પણ ઘણી યોજનામાં વપરાય છે. તેમણે ભારતની ઘણી નદીઓ ઉપર ડેમ અને જળાશયો બનાવ્યા. એમ વિશ્વેશ્વરાયનું ચૌદ એપ્રિલ ઓગણીસો બાસઠના રોજ અવસાન થયું હતું. પંદર સપ્ટેમ્બર અઢારસો ચોરાણુંના રોજ જાપાન અને ચીન વચ્ચે પ્રથમ જાપાન ચીન યુદ્ધ શરૂ થયું. આ યુદ્ધ અઢારસો ચોરાણુંથી અઢારસો પંચાણું સુધી ચાલ્યું અને તેનું મુખ્ય કારણ કોરિયાના નિયંત્રણને લઈને બંને દેશો વચ્ચે મતભેદ હતા. આ યુદ્ધમાં જાપાનની મેઇજી સેનાનો વિજય થયો, જેના કારણે કોરિયાનું નિયંત્રણ જાપાનના હાથમાં ગયું. આ યુદ્ધે એશિયાના સત્તાવાર સંતુલનને સંપૂર્ણપણે બદલી નાખ્યું અને જાપાનને એક મહત્વપૂર્ણ વ્યૂહાત્મક શક્તિ તરીકે સ્થાપ્યું હતું. એવું કહેવામાં આવે છે કે કોરિયા તેની ભૌગોલિક સ્થિતિના કારણે સામાજિક અને રાજકીય દ્રષ્ટિકોણથી જાપાન માટે ખૂબ જ મહત્વપૂર્ણ હતું. તેથી જાપાનને કોરિયન દ્વીપકલ્પમાં ખૂબ જ રસ હતો. આ સાથે જ ચીન માટે પણ કોરિયા એટલું જ મહત્વપૂર્ણ હતું. કોરિયામાં માંચુ સમ્રાટોએ સત્તરમી સદીમાં કોરિયા ઉપર નિયંત્રણ મેળવ્યું અને ત્યારથી કોરિયાને ચીનનો ગૌણ પ્રદેશ માનવામાં આવતો હતો. કોરિયાના સ્વતંત્ર રાજા ચીનના સમ્રાટને પોતાનું સર્વસ્વ માનતા હતા. આ રીતે કોરિયાનું રાજ્ય ચીનના સંરક્ષણ રાજ્ય જેવું જ હતું, પરંતુ આ યુદ્ધ પછી કોરિયાનું નિયંત્રણ જાપાન પાસે ગયું હતું. પંદર સપ્ટેમ્બર ઓગણીસો સત્તાણુંના રોજ વિશ્વના સૌથી મોટા સર્ચ એન્જિન ગૂગલનું ડોમેન નામ ગૂગલ ડોટ કોમ રજિસ્ટર થયું હતું. આ ડોમેનનું નામ ગૂગલની ઓળખ અને બ્રાન્ડ બની ગયું, જે પાછળથી વિશ્વભરમાં ઇન્ટરનેટ વપરાશકર્તાઓ માટે સર્ચ એન્જિન બની ગયું. ડોમેન નામની નોંધણી કર્યા પછી ગૂગલે સત્તાવાર રીતે ઓગણીસો અઠ્ઠાણુંમાં તેની સર્ચ એન્જિન સેવા શરૂ કરી. ત્યારબાદ ગૂગલે તેની સેવાનો વિસ્તાર કર્યો અને Gmail, Google Maps, Google Drives અને યુટ્યુબ જેવા વિવિધ ઉત્પાદનોને સાથે લોન્ચ કર્યા હતા. ગૂગલનું હેડક્વાર્ટર્સ માઉન્ટ વ્યૂ, કેલિફોર્નિયામાં આવેલું છે. ગૂગલનું અદ્યતન અલ્ગોરિધમ્સ અને તકનીકી નવીનતાઓ તેના ઇન્ટરનેટ ઉપર માહિતી શોધવાનું સૌથી અગ્રણીય માધ્યમ બનાવ્યું છે. આજે ગૂગલ ઇન્ટરનેટની દુનિયાનો એક અભિન્ન અંગ બની ગયું છે. તે વિશ્વમાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતું સર્ચ એન્જિન છે. Greenpeace વિશ્વની સૌથી મોટી પર્યાવરણીય સંસ્થામાં એક પંદર સપ્ટેમ્બર ઓગણીસો એકોતેરના રોજ સ્થાપના કરવામાં આવી હતી. આ દિવસને દર વર્ષે Greenpeace ડે તરીકે ઉજવવામાં આવે છે. ગ્રીનપીસની સ્થાપના પર્યાવરણ સંરક્ષણ, આબોહવા પરિવર્તન સામે લડત અને વૈશ્વિક શાંતિના ઉદ્દેશ્ય માટે કરવામાં આવી હતી. આ સંસ્થા એવી કેટલીક સંસ્થામાંની એક છે જે વૈશ્વિક સ્તરે પર્યાવરણીય મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને તેના ઉકેલ માટે સક્રિય પ્રયાસો કરે છે. Greenpeace સંસ્થા પંદર સપ્ટેમ્બર ઓગણીસો એકોતેરના રોજ કેનેડાના વાનકુવર શહેરમાં એક નાના જૂથ દ્વારા શરૂ કરવામાં આવી હતી. આ જૂથમાં પત્રકારો, વૈજ્ઞાનિકો અને શાંતિવાદી કાર્યકરોનો સમાવેશ થયો હતો, જેનો ઉદ્દેશ્ય અમેરિકન પરમાણુ પરીક્ષણનો વિરોધ કરવાનો હતો. આ જૂથે એક બોટ ભાડે લીધી હતી અને don't make a wave કમિટીના નામ હેઠળ એલાસ્કાના એમચિતકા ટાપુ સુધી પ્રવાસ કર્યો હતો, જ્યાં યુએસ સરકાર પરમાણુ પરીક્ષણ કરી રહી હતી.
આ મિશન પર્યાવરણ અને શાંતિ પ્રત્યે જાગૃતિ ફેલાવવા માટે કરવામાં આવ્યું હતું. પાછળથી આ અભિયાનનું નામ બદલીને ગ્રીન પીસ રાખવામાં આવ્યું, જેમાં પર્યાવરણ માટે ગ્રીન સ્ટેન્ડિંગ અને પીસ સ્ટેન્ડિંગ ફોર પીસ એવું ગણવામાં આવે છે.